વલસાડ જિલ્લામાં 15માં નાણાં પંચની ગ્રાન્ટ 30થી 40% સુધી કાપવામાં આવતા સરપંચ તથા તાલુકાના સભ્યોનો વિરોધ. 15માં નાણાં પંચની ગ્રાન્ટ પૂરેપૂરી આપવા માટે ડીડીઓ અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ. વલસાડ જિલ્લામાં 15માં નાણાં પંચની ગ્રાન્ટ 30થી 40% સુધી કાપવામાં આવતા પંચાયતના સરપંચ તથા તાલુકાના સભ્યો દ્વારા કલેક્ટરને આવેદનપત્રો આપી વિરોધ કરવામાં આવ્યો હતો. સમગ્ર રાજ્યમાં વલસાડ જિલ્લાના વલસાડ, પારડી, વાપી અને ઉમરગામ તાલુકાની 2 કરોડ જેટલી ગ્રાન્ટમાંથી ઘટાડો કરવામાં આવ્યો છે. ગ્રામ પંચાયત તથા તાલુકા પંચાયતની 2023-24ના બીજા હપ્તાની ગ્રાન્ટ કાપવામાં આવતા વિરોધ કર્યો હતો. ડીડીઓ દ્વારા સરપંચ અને તાલુકા પંચાયત પ્રમુખ સહિત સભ્યોને વિશ્વાસમાં લીધા વગર ગ્રાન્ટમાં ઘટાડો કરાયા અંગે રોષ વ્યક્ત કરી 15મા નાણાં પંચની ગ્રાન્ટ પૂરેપૂરી આપવા માટે ડીડીઓ તથા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. આગામી દિવસોમાં માંગણીઓ પૂરી ન કરવામાં આવે તો વિકાસના કામોમાં રોક લગાવવાની ચીમકી અપાઈ હતી.
આજરોજ વલસાડ તાલુકાના તમામ 96 ગામના સરપંચશ્રીઓ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આવેદનપત્ર આપવાનું મુખ્ય કારણ એ છે કે 15માં નાણાં પંચની ગ્રાન્ટ જે 2023 અને 24ની છે, એની અંદર ખૂબ મોટો ઘટાડો કરી દેવામાં આવ્યો છે અને 24 અને 25 ને 25 અને 26ની ગ્રાન્ટો જે છે અત્યારે આવતી, એના કરતાં પણ 50% ઓછી થઈને આવવાની છે એવી ચર્ચા છે. આ બાબતે સરકાર દ્વારા સરપંચશ્રીઓ કે ગ્રામ પંચાયતને કોઈ પરિપત્ર આપવામાં આવ્યો નથી. તાલુકા વિકાસ અધિકારીને અમે મળ્યા, તેમણે કહ્યું કે મને ચોક્કસ ખબર નથી કે કયા કારણને લીધે ગ્રાન્ટ ઓછી થઈ ગઈ છે. મને તો બોલાવીને કહ્યું કે આટલી આટલી ગ્રાન્ટ કપાઈ છે, એ પ્રમાણે હું તમારી જોડે વાત કરું છું. એટલે અમે ઉપર જિલ્લા વિકાસ અધિકારીશ્રીને તમામ ગામના સરપંચશ્રીઓ આવેદનપત્ર આપવા એટલા માટે આવ્યા છે કે કયા કારણસર 15માં નાણાં પંચની ગ્રાન્ટ કપાઈ. 15મું નાણાં પંચ એટલે ગામના વિકાસની ધોળી નસ સમાન છે. જો 15મું નાણાં પંચ ના હોય તો ગામનો વિકાસ શક્ય જ નથી. અને આ નાણાં પંચ, આ જે નાણાં છે, 15મું નાણાં પંચ એ કેન્દ્રમાંથી સીધું આવે છે, એટલે ગુજરાત સરકાર વચ્ચે આવતી નથી. પરંતુ અમને એવું જાણવા મળ્યું કે ડીડીઓ સાહેબે આ નિર્ણય લીધો છે, તો અમે સાહેબને ધ્યાન પર લાવવા માંગીએ છીએ કે આ નિર્ણય લેવા પાછળનું કારણ શું છે.
આજ રોજ વલસાડ જિલ્લાની અંદર સમાવેશ વલસાડ તાલુકામાં 15મું નાણાં પંચ જે સરકારશ્રીની યોજના મુજબ માથાદીઠ ગ્રામ પંચાયતોને જે કોઈ ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવે છે, જે મુજબ કોઈપણ પરિપત્ર તથા ગ્રામ પંચાયતને તથા તાલુકા ની અંદર પ્રમુખશ્રીને તથા કોઈપણ પ્રકારની માહિતી તથા પરિપત્ર આપવામાં આવેલ નથી અને અંધારામાં રાખી ગ્રામ પંચાયતના તમામ સરપંચશ્રીઓ દ્વારા અને તાલુકા પંચાયતમાંથી તલાટીઓને માહિતી મળી, જે મુજબ જાગૃત સરપંચ લોકોએ માહિતી એકત્ર કરી અને નાણાં પંચની જે કોઈ એમાઉન્ટ હતી, એટલે કે ગ્રામ પંચાયતની અંદર તાલુકા પંચાયત દ્વારા વર્ષના પહેલા તબક્કામાં આયોજન માગવામાં આવે છે અને બે તબક્કાનું આયોજન પહેલેથી આપવામાં આવે છે. પહેલો હપ્તો જે અનટાઈડ અને ટાઈડનો આપવામાં આવ્યો હતો અને હાલ ઇલેક્શન પછી બીજા હપ્તાની જે કોઈ વહીવટી મંજૂરી આપવામાં આવશે અને પછી તમે તમારા ગામની અંદર કામ કરી શકશો. જે મુજબ સરપંચશ્રીઓ એ ગ્રાન્ટની રાહ જોઈ રહ્યા હતા. હાલ તે ગ્રાન્ટોની અંદર 40% જેટલી ગ્રાન્ટ ઓછી કરી દેવામાં આવી છે અને એ ખાલી આખા રાજ્યની અંદર વલસાડ જિલ્લામાં આવતા વલસાડ તાલુકો, વાપી તાલુકો, પારડી તાલુકો અને ઉમરગામ તાલુકા, આ ચાર તાલુકાની ગ્રાન્ટો કોઈપણ સરકારશ્રીના પરિપત્ર મુજબ કોઈને જાણ કરવા મૂકવા વગર આ ગ્રાન્ટો કાપી લેવામાં આવી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.